ગાંધીનગર લોકસભા બેઠક પર આજે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં અન્ય કોઈ ઉમેદવારે દાવેદારી ન નોંધાવતા સર્વાનુમતે અમિત શાહને રિપીટ કરાશે. દારૂના પરવાનાથી સરકારને ત્રણ વર્ષમાં આઠ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાની આવક થઈ છે. તેમજ રાજ્યમાં ઓગણચાલીસ હજાર આઠસો અઠ્યાસી લોકો પાસે દારૂની પરમિટ હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું. વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્ય દિનેશ ઠાકોરે પૂછેલા પ્રશ્નના જવાબમાં સરકારે આ ખુલાસો કર્યો છે. દારૂની પરમિટ મેળવવા માટે છેલ્લા ત્રણ વર્ષમાં ચૌદ હજાર છસો છન્નું અરજીઓ કરવામાં આવી છે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની તમામ પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે, ત્યારે મળતી માહિતી મુજબ આગામી બે અઠવાડિયામાં ભાજપ સો ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી શકે તેવી શક્યતાઓ. ભરૂચના જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં તબીબની ગંભીર બેદરકારી સામે આવી છે. તબીબની બેદરકારીથી ઓપરેશન બાદ મહિલાનું પેટ ફૂલી ગયું હતું. આ બાબતે તબીબ સામે જંબુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ગુજરાતભરના અનેક રેલવે સ્ટેશનોનું અત્યાધુનિક સુવિધાઓ સાથે નવનિર્માણ કરાશે. સમગ્ર દેશમાં એક હજાર ત્રણસો નવ રેલવે સ્ટેશનોના નવીનીકરણ કરાશે. જેવી અદ્યતન સુવિધાઓથી ગુજરાતના રેલવે સ્ટેશનનો કરાશે પુનર્વિકાસ. રાજ્યમાં ફરી ગગડ્યો તાપમાનનો પારો. આગામી અડતાલીસ કલાક વાતાવરણ રહેશે વાદળછાયું. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્રણ દિવસ દરમિયાન રાજ્યભરમાં લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે. મહારાષ્ટ્રમાં અશોક ચવ્હાણ પછી કોંગ્રેસને વધુ એક મોટો ફટકો પડ્યો છે. પૂર્વ મંત્રી અને રાજ્ય કાર્યકારી બસવરાજ પાટીલે સોમવારે પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું હોવાની ખબર સામે આવી છે. ભારતે રાંચી ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડને પાંચ વિકેટે હરાવીને ટેસ્ટ સિરીઝ પર કબજો કર્યો હતો. ભારતીય ટીમ એક સમયે મુશ્કેલીમાં હતી અને પાંચ વિકેટ પડી ગઈ હતી. આવી સ્થિતિમાં શુભમન ગિલ અને ધ્રુવ જુરેલની જોડીએ અણનમ ભાગીદારી કરી અને ભારતને જીત અપાવી. બાલાકોટા એર સ્ટ્રાઇકને પાંચ વર્ષ પૂર્ણ. આજના દિવસે જ પાકિસ્તાનમાં ઘૂસી ભારતે લીધો હતો પુલવામાનો બદલો. જૈશ એ મોહમ્મદના આતંકવાદી કેમ્પ પર ભારતીય વાયુસેનાના હુમલાના જવાબમાં પાકિસ્તાન એરફોર્સે સત્યાવીસ ફેબ્રુઆરીએ ભારતીય સ્થાનો પર હુમલો કરવા માટે વિમાન મોકલીને આક્રમક કાર્યવાહી કરી હતી. પીએમ મોદીએ બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી માટે ભાજપ માટે મોટું લક્ષ્ય રાખ્યું છે. પીએમ મોદીએ કહ્યું છે કે ભાજપ ત્રણસો સિત્તેરનો આંકડો પાર કરીને શ્યામા પ્રસાદ મુખર્જીને શ્રદ્ધાંજલિ આપશે, જ્યારે સાથી પક્ષો સાથે મળીને ચારસોનો આંકડો પાર કરશે.